TAPI ને જિલ્લો જાહેર કર્યા બાદ પ્રથમ વખત રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી TAPI જિલ્લામાં થવા જઈ રહી છે, ત્યારે આ ભવ્ય ઉજવણીના કાર્યક્રમની રૂપરેખાને લઈ TAPI જિલ્લા કલેક્ટર અને POLICE અધિક્ષક દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી. આ વર્ષે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી TAPI જિલ્લામાં થવા જઈ રહી છે, ત્યારે TAPI જિલ્લો જાહેર કર્યા બાદ પ્રથમ વખત રાજ્યકક્ષાની ઉજવણીનો આ અવસર જ્યારે GUJRAT ના છેવાડે આવેલા જિલ્લાને મળ્યો છે, ત્યારે એની ભવ્ય ઉજવણી થાય તે માટે સ્થાનિક પ્રશાસન તંત્ર સજ્જ થયેલું જોઈ શકાય છે. બે હજાર સત્તર પર્વની ઉજવણીની શરૂઆતના ભાગરૂપે TAPI જિલ્લા POLICE વિભાગ દ્વારા VYARA, SONGADh, બુહારી સહિત વિવિધ સ્થળે POLICE બેન્ડ સાથેની ઝાંખીઓ રજૂ કરવામાં આવશે. તે સાથે પચીસ તારીખે રાજ્યપાલની અધ્યક્ષતામાં જિલ્લાના મુખ્ય મથક VYARA ખાતે એટ હોમ કાર્યક્રમનું સાંજે સાડા ચાર કલાકે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ પચીસ તારીખે સાંજે સાત કલાકેથી VYARA ના દક્ષિણાપથ વિવિધ લક્ષ્ય વિદ્યાલય ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને છવ્વીસ તારીખે સવારે નવ કલાકે પરેડ ગ્રાઉન્ડ, બાજીપુરા, વાલોડ ખાતે રાજ્યપાલના હસ્તે GUJRAT ના મુખ્યમંત્રીની હાજરીમાં ધ્વજવંદન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો ધ્વજવંદનનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે POLICE વિભાગ દ્વારા અલગ અલગ જિલ્લા અને રાજ્યના POLICE બેડાની ઝાંખીઓ પણ રજૂ કરવામાં આવશે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ અંગે TAPI જિલ્લા કલેક્ટર શ્રી વિપિન ગર્ગ અને POLICE અધિક્ષક રાહુલભાઈ પટેલે શું જાહેર સંદેશ આપ્યો, આવો સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
દિવસ છવ્વીસમી જનવરીની ઉજવણી, રાજ્યકક્ષાની ઉજવણી આ વખતે TAPI જિલ્લામાં થવાની છે. આ પ્રસંગે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી TAPI જિલ્લામાં પધારવાના છે. પચીસમી જનવરીએ સાંજે બે કાર્યક્રમ, એક રાજ્યપાલશ્રીની યજમાનમાં એટહોમ કાર્યક્રમ અને પછી સાંજે સાત વાગ્યેથી સાંસ્કૃતિક કાર્યક્રમ VYARA ખાતે થવાનું છે. એમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો અને TAPI જિલ્લાના નાગરિકો પધારે એવી મીડિયા મારફત મારી તમામ નાગરિકોને વિનંતી છે. છવ્વીસમી જનવરીનો મુખ્ય કાર્યક્રમ બાજીપુરા ખાતે જે પરેડ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવે છે એમાં થવાનું છે. સવારે નવ વાગ્યેથી આ કાર્યક્રમ થવાનું છે, જેમાં માનનીય રાજ્યપાલશ્રીના હસ્તે જે જે ધ્વજારોહણ થવાનું છે અને માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી જે છે એ પરેડની નિગરાની કરશે અને પરેડનો સલ્યુટ લેશે. એ કાર્યક્રમમાં TAPI જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને police parade, dog show, horse show, bike stunt એવા તમામ પ્રકારના કાર્યક્રમ થવાના છે અને પછી જે વિજેતાઓ છે એને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય રાજ્યપાલશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં પણ TAPI જિલ્લાના મહત્તમ લોકો ભાગ લે એવી મીડિયા મારફત મારી તમામ TAPI જિલ્લાના નાગરિકોને નમ્ર અપીલ છે.
છોતેરમાં પ્રજાસત્તાક દિવસ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસનું ઉજવણી, રાજ્ય સ્તરની ઉજવણી આ વખતે TAPI જિલ્લામાં VYARA ખાતે કરવામાં આવનાર છે, જેની મુખ્ય પરેડ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી સવારની પરેડનું આયોજન TAPI જિલ્લાના બાજીપુરા ખાતે તૈયાર કરેલા પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. આ મુખ્ય પરેડની અંદર અલગ અલગ પચીસ જેટલા પ્લાટૂન ભાગ લેવા લેનાર છે, જેમાં માન્ય ગવર્નર, GUJRAT રાજ્યના માન્ય ગવર્નર સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના હાથે ધ્વજવંદન થનાર છે અને તમામ પરેડનું તેમના દ્વારા સેલ્યુટ લેવામાં આવનાર છે. આ પ્લાટૂન્સની અંદર રાજસ્થાન પોલીસના પ્લાટૂન, GUJRAT રાજ્યમાંથી SURAT ગ્રામ્ય, TAPI, NAVSARI, વલસાડ અને ડાંગ જિલ્લાના પ્લાટૂન, પુરુષ અને મહિલા પ્લાટૂનો, સ્ટુડન્ટ POLICE કેડેટના પ્લાટૂન્સ, ડોગ સ્ક્વોડ પ્લાટૂન, ઘોડેસવાર પ્લાટૂન, ચેતક કમાન્ડો પ્લાટૂન વગેરે અલગ અલગ પ્લાટૂન રહેનાર છે. આ ઉપરાંત પરેડ માર્ચ પાસ બાદ બાઇક સ્ટન્ટ, ઘોડેસવાર શો, ડોગ શો વગેરે અલગ અલગ પ્રકારના શો પણ થનાર છે અને POLICE પરી POLICE દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થનાર છે. આ ઉજવણીના લોકજાગૃતિના ભાગ સ્વરૂપે છવ્વીસ જાન્યુઆરી પહેલાં બાવીસ તારીખથી TAPI જિલ્લાના અલગ અલગ નગરો SONGADh, VYARA અને બુહારી ખાતે POLICE બેન્ડના પણ આયોજન થનાર છે, જેની અંદર બાવીસ તારીખે VYARA ખાતે જૂના બસ સ્ટેન્ડ પર POLICE બેન્ડનું આયોજન આયોજન કરવામાં આવેલું છે. ત્રેવીસ તારીખે બુહારી તળાવ પાસે POLICE બેન્ડનું આયોજન કરાવેલું છે અને ચોવીસ તારીખે સાંજે સાર્વજનિક સ્કૂલ ખાતે SONGADh ખાતે મિની પરેડનું આયોજન કરાવેલું છે, જેની અંદર મુખ્ય પરેડના કેટલાક અંશો એની અંદર એની ઝલક આપવામાં આવશે. તો આ સમગ્ર કાર્યક્રમમાં મહત્તમ લોકો ઉપસ્થિત રહે એવી મીડિયાના માધ્યમથી મારી વિનંતી છે. આ રાજ્યકક્ષાના આયોજનમાં પધારનાર માનનીય ગવર્નર સાહેબ અને માનનીય મુખ્યમંત્રી સાહેબની સુરક્ષાને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. તેમની સુરક્ષાના પ્રોટોકોલને ધ્યાનમાં રાખી અને લગભગ એક હજાર જેટલી POLICE અને અધિકારીઓ થકી સમગ્ર બંધ સુરક્ષા બંદોબસ્તનું આયોજન કરાવેલું છે અને આ સુરક્ષા સાથે આ સમગ્ર ઉજવણી ખૂબ જ શાંતિ અને સલામતીપૂર્વક થાય એનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.